સુરત જિલ્લાના માંડવી તાલુકામાં ધર્મ પરિવર્તનની અને દુષ્કર્મની ઘટના સામે આવી છે. પતિની સારવાર કરાવવા આવેલ પરિણીતાને પ્રેમજાળમાં ફસાવી તબીબ દ્વારા દુષ્કર્મ, ધર્મ પરિવર્તન કરાવી ક્લિનિકમાં જ વારંવાર શારીરિક સંબંધો બાંધ્યા અને તારું આખું પરિવાર ધર્મ પરિવર્તન કરશે તો જ તારી દીકરીને અપનાવીને લગ્ન કરીશ તેવું દબાણ કરાયું હતું.
પોલીસે જણાવ્યું હતું કે આજે આરોપી અંકિત ચૌધરી છે, તેના પિતા રામજીભાઈ ચૌધરી અને અન્ય લોકો, જે પીડિતા છે તે અને પીડિતાનો સમગ્ર પરિવાર છે તે પણ ધર્મ અંગીકાર કરે તે પ્રકારે વાત કરવામાં આવેલી. ત્યારબાદ આ બાબતની ગંભીરતા સમજી આ ગુનાની જે તપાસ છે તે તપાસ જે તે વખતે માંગરોળના ડીવાયએસપી કે વનાર એમને આપવામાં આવી હતી. આ તપાસ દરમિયાન તેમને વિગતવાર તપાસ કરતા જે પીડિતાના આક્ષેપ હતા અને પિતાના પરિવારજનો આ જે આક્ષેપ હતા તેમાં શક્યતા જાણે આવી અને એમાં જરૂરી પુરાવા ગણાય આવતા એ પુરાવાના આધારે નામદાર કોર્ટમાં ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમની જે સંલગ્ન કલમો છે તે કલમો ઉમેરવાનો રિપોર્ટ કરવામાં આવ્યો અને ધર્મ પરિવર્તનનું જે ગેરકાયદેસર રીતે કૃત્ય કર્યું છે તે બાબતે તેના જે મુખ્ય આરોપી છે રામજીભાઈ ચૌધરી, લાખ ગામના રહેવાસી છે અને પીપલવાડા મુખ્ય શાળાના પ્રિન્સિપાલ છે, તેમની ધરપકડ કરવામાં આવી છે. આજે નામદાર કોર્ટમાં રજૂ કરી જે યોગ્ય મુદ્દાઓ જે અને તપાસના બાકી છે એ મુદ્દાને ધ્યાન રાખી નામદાર કોર્ટમાં એમને રિમાન્ડ માટે આજરોજ કરવામાં આવશે. એમનું જે ટ્રસ્ટ છે, ટ્રસ્ટમાં જે મુદ્દાઓ છે અને જે વ્યક્તિ છે તે પોતે પાસ માસ્ટર છે, એટલે એક સ્વાભાવિક બાબત છે કે જે માસ્ટર છે તેમના ધર્મના પ્રચાર પ્રસાર માટે કાર્ય કરી રહ્યા હતા, પરંતુ જે પદ્ધતિ અપનાવવામાં આવી છે પદ્ધતિ અપનાવવામાં એ ગુનાહિત કૃત્ય છે અને આ પ્રકારનું કોઈ કૃત્ય કરાવી શકાતું નથી, તે કાયદાથી પ્રતિબંધિત છે. આ પ્રકારના કારણે તેમની વિરુદ્ધ દાખલ થયેલું છે અને તેમની ધરપકડ કરવામાં આવી છે. એ મુજબ મે મહિનાની અંદર સામે જે આરોપી છે ડૉક્ટર અંકિત ચૌધરી, તેમની વિરુદ્ધમાં દાખલ થયેલો હતો ને આજે ધર્મ પરિવર્તન કરનાર વ્યક્તિના જે મુખ્ય વ્યક્તિ છે અંકિત ચૌધરીના પિતા, એટલે એ રીતના બે લોકો સંપર્કમાં આવ્યા હતા. અન્ય કોઈ કિસ્સાઓ અત્યાર સુધી ધ્યાને આવ્યા નથી, પરંતુ એ બાબતમાં ચોક્કસપણે તપાસ કરાશે. આ ટ્રસ્ટ છે જે જે ક્યાં કયા વિસ્તારમાં ફેલાવશે, કયા કયા વિસ્તારમાં સક્રિય છે, અગાઉ કોઈપણ પ્રકારનું ગેરકાયદેસર પ્રત્યે કરવામાં આવ્યું હશે તો તમામ પૂર્વક તપાસ થશે. કારણ કે પ્રમુખ છે એ સિવાયના અગિયાર જેટલા મેમ્બર છે, જે મેમ્બર છે એ પણ અલગ અલગ વિસ્તારમાંથી છે. એ લોકોના પ્રોફેશન શું છે, તેમના કોઈ બેંક ટ્રાન્ઝેક્શન અને ઘણી બધી વિગતો આવ્યા છે કે જે તમામ વિગતો તપાસ થશે, પરંતુ પોતાના ઘરે તૈયાર કરાવતા હોય અન્ય નાગરિકોને, એમના બીજા લોકોને એ પ્રકારની બાબતો ધ્યાને આવેલી છે, તેમાં પણ તપાસ થશે.
માંડવી પોલીસ સ્ટેશન ખાતે ગયા મે મહિનામાં એક ગુનો દાખલ થયેલો, જે ગુનાની વિગત એવી હતી કે એની અંદર જે પીડિતા છે એ પીડિતા ત્યાં માંડવીના જે એક જે ડૉક્ટર છે અંકિત ચૌધરી, એમના સંપર્કમાં આવેલા અને ત્યારબાદ અંકિત ચૌધરીએ બે વર્ષના સમયગાળા સુધી એ બેનનું લગ્નની લાલચ આપી અને શારીરિક શોષણ કરેલું. એ બાબતનો ગુનો દાખલ થયેલો, જેમાં આરોપીની વિરુદ્ધમાં જે તે વખતના તપાસ કરનાર અધિકારીએ કાયદેસરની કાર્યવાહી કરેલી. ત્યારબાદ તપાસ દરમિયાન જે પીડિતા છે એ પીડિતાના કહેવા મુજબ આજે આરોપી અંકિત ચૌધરી છે એના પિતા રામજીભાઈ ચૌધરી અને અન્ય લોકો જેમણે જે પીડિતા છે એ પીડિતાને ધર્મ પરિવર્તન કરાવેલું અને પીડિતાનો સમગ્ર પરિવાર છે એ પણ ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરે એ પ્રકારે પીડિતાને વાત કરવામાં આવેલી. ત્યારબાદ આ બાબતની ગંભીરતા સમજી આ ગુનાની જે તપાસ છે એ તપાસ જે તે વખતે માંગરોળના ડીવાયએસપી શ્રી બી કે વનાર એમને સોંપવામાં આવેલી. આ તપાસ દરમિયાન એમણે વિગતે તપાસ કરતા જે પીડિતાના આક્ષેપ હતા અને પીડિતાના પરિવારજનોના જે આક્ષેપ હતા એમાં સત્યતા જણાઈ આવેલી અને એમાં જરૂરી પુરાવા જણાઈ આવતા એ પુરાવાને આધારે નામદાર કોર્ટમાં ગઈકાલે ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમની જે સંલગ્ન કલમો છે એ કલમો ઉમેરવાનો રિપોર્ટ કરવામાં આવેલો છે અને ધર્મ પરિવર્તનનું જે ગેરકાયદેસર રીતે કૃત્ય કરેલું છે એ બાબતે એના જે મુખ્ય આરોપી છે રામજીભાઈ ચૌધરી, જે લાખ ગામના રહેવાસી છે અને પીપલવાડા મુખ્ય શાળાના પ્રિન્સિપાલ છે, એમની ધરપકડ કરવામાં આવેલી છે. આજે નામદાર કોર્ટમાં રજૂ કરી જે યોગ્ય મુદ્દાઓ જે અન્ય તપાસવાના બાકી છે એ મુદ્દાને ધ્યાને રાખી નામદાર કોર્ટમાં એમને રિમાન્ડ માટે આજરોજ તજવીજ કરવામાં આવશે.